આજના વિડીયોમાં આપણે ઘણી બધી હોમ ટિપ્સ, kitchen tips અને બ્યુટી ટિપ્સ જોઈશું જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર વન. તો જનરલી આપણે શાક બનાવતી વખતે શાકમાં ટમેટું ઉમેરતા જોઈએ છીએ, પરંતુ ઘણી વખત આપણે એવું શાકભાજી, એવી રેસીપી બનાવવાની હોય જેમાં ટમેટાની ગ્રેવીની જરૂર હોય. તો અહીં આપણે મિક્સર જારની જરા પણ જરૂર નથી, છતાં પણ આપણે ટમેટાની પ્યુરી બનાવી શકીશું એ આઈડિયા આપણે જોવાના છીએ. તો તેના માટે આપણે આ રીતે ટમેટાને આપણે કટ કરી લેવાના છે અને એક થાળી લઈશું અને એક ખમણી લઈશું. હવે ટમેટાનો આ જે પાર્ટ છે તેને આપણે કાઢી નાખીએ. ત્યાર પછી ટમેટાને આ રીતે જો આપણે ખમણીશું ને તો ટમેટાનો પલ્પ બનીને રેડી થઈ જશે, તેની પ્યુરી બની જશે. આના માટે આપણે મિક્સરની પણ જરૂર નથી અને આ રીતે તમે ટમેટાની ગ્રેવી કે પ્યુરી બનાવી શકો છો. તો આ રીતે ફટાફટથી આપણે ટમેટાની પ્યુરી બનાવી શકીએ છીએ, મિક્સર જારની પણ જરા પણ જરૂર પડતી નથી. અને આ રીતે જે છાલનો પાર્ટ વધે તેને આપણે ફેંકી દેવાનો છે. તો આ રીતે તમે ઇન્સ્ટન્ટ આ રીતે ટમેટાની પ્યુરી બનાવી શકો છો. જુઓ, સરસ મજાનું અહીં ટમેટાનો પલ્પ રેડી છે અને જ્યારે હવે આને આપણે શાકના વઘારમાં આપણે એડ કરીએ ને તો સરસ મજાની ગ્રેવી બની જાય છે. તો I hope કે આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત આપણે મરચાં વગેરે સમારીએ, આ રીતે ચાકુથી સમારતા હોઈએ તો મરચાં અમુક એટલા તીખા હોય ને કે આપણે હાથમાં બળતરા થવા લાગે અને જ્યાં પણ આપણે મોઢા પર, આંખ પર જ્યાં પણ હાથ અડાડીએ ને ત્યાં પણ આપણે બળતરા થવા લાગે. તો તેવું ન બને તે માટે આપણે ખાવામાં જે પણ તેલનો ઉપયોગ કરતા હોઈએ તે તેલથી આ રીતે આંગળીઓને આપણે ભીની કરી લેવાની છે, તેલવાળી કરી લેવાની છે. ત્યાર પછી તમે ગમે તેટલા તીખા મરચાં સમારશો ને તો જરા પણ હાથ બળશે નહીં, અથવા તો જ્યાં પણ આપણે ભૂલથી હાથ અડી જશે ને ત્યાં પણ બળતરા નહીં થાય. તો આ રીતે તમે મરચાંને સુધારી શકો છો. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. તો હવે જ્યારે પણ તીખા મરચાં સમારો તો આ આઈડિયાનો ઉપયોગ કરજો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો ઘણી વખત એવું બને કે આપણે હાથમાં તેલ લગાવતા ભૂલી ગયા છીએ અને મરચાં સમાર્યા છે અને હાથમાં ખૂબ જ બળતરા થાય છે, તો તેવા સમયે તમે આ ઉપાય કરી શકો. તો અહીં આપણે ફ્રીજમાં રાખેલું ઠંડુ દૂધ લેવાનું છે. દૂધને આપણે આટલી માત્રામાં જ લેવાનું છે, ત્રણથી ચાર ચમચી જેટલું દૂધ લઈશું અને તે દૂધમાં આપણે આ જે તીખા હાથ છે, બળતરા થાય છે તે હાથને આ રીતે આપણે બોળી રાખશું. થોડી જ વારમાં તમે જોઈ શકશો કે હાથમાં બળતરા ઓછી થઈ જશે અને જ્યાં પણ હવે આપણો હાથ લાગશે મોઢા પર કે આંખ પર કે ક્યાંય પણ બળતરા નહીં થાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત એવું બને કે આપણે કંઈ પણ રસોઈ કરતા હોય તો હાથ પર ક્યારેક તેલ પડી જાય અથવા તો દાઝી જવાય, તો અવારનવાર આવું બનતું જ હોય છે. તો એ સમયે ફોડલા ન ઉપડે અને હાથ તતડી ન જાય તે માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. તો આપણે અહીં ઠંડી છાશ લેવાની છે. આ રીતે એક વાટકો ઠંડી છાશ લઈ અને જ્યારે પણ આપણે દાઝીએ ને તો તરત જ આ રીતે છાશમાં હાથ બોળી દેવાનો છે. આ રીતે અચાનક જ દાઝી ગયા હોય અને તાત્કાલિક કોઈ દવા ન હોય અને આપણે ફટાફટથી દવાખાને પણ નહીં જઈ શકતા હોય તો આ રીતે તમે છાશમાં હાથ બોળી દેશો તો ફરફોલા પણ નહીં થાય અને હાથમાં બળતરા પણ ઓછી થઈ જશે. આ રીતે પાંચથી દસ મિનિટ સુધી આપણે છાશમાં હાથ બોળી રાખશું તો દાઝેલા હાથમાં ઘણી જ રાહત થશે. આ રીતે છાશમાં હાથ બોળી શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો જ્યારે પણ આપણે ખાંડણીમાં આ રીતે લસણની ચટણી ખાંડતા હોઈએ, લસણ ખાંડીએ તો લસણ આમ તેમ ઉડી જતું હોય છે. તો એવું ન બને તે માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. તો દરેકના ઘરમાં આવા પ્લાસ્ટિકના કન્ટેનર વેસ્ટ પડ્યા જ હોય છે, તેમના ઢાંકણ પણ પડ્યા હોય છે. તો આ રીતનું આપણે એક ઢાંકણ લેવાનું છે અને આ ઢાંકણ પર આ રીતે દસ્તો રાખી અને તેના માપનું આપણે રાઉન્ડ સર્કલ ડ્રો કરી લેવાનું છે. ત્યાર પછી એક ચાકુ ગરમ કરી અને તેને આટલા પ્રમાણમાં કટ કરી લઈએ. જો આ રીતે કટ કરી લેવાનું છે. ત્યાર પછી જે દસ્તો છે તે દસ્તાને આપણે તેમાં પરોવી અને તે ઢાંકણવાળો પાર્ટ છે તેને ખાંડણીમાં આ રીતે રાખી દઈએ. અહીં મેં ઢાંકણ પણ ખાંડણીના માપનું જ લીધેલું છે. આ રીતે તમે રાખી શકો છો. ત્યાર પછી જુઓ, આપણે લસણની ચટણી ખાંડીશું ને તો જરા પણ આમ તેમ લસણ ઉડશે નહીં અને તમે સરળતાથી લસણની ચટણી બનાવી શકો છો. I hope કે આઈડિયા પણ તમને ખૂબ જ પસંદ આવ્યો હશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ આપણા વ્યુઅર્સ સોનલબા જયદીપસિંહની કમેન્ટ છે કે પગના તળિયા બારેમાસ ફાટેલા હોય તો શું કરવું જોઈએ? તો જે લોકોની ડ્રાય સ્કિન હોય ને તેમાં મેજોરિટીમાં આ પ્રોબ્લેમ જોવા મળતો હોય છે કે શિયાળામાં પગના તળિયા ફાટી જાય છે, પગના તળિયાની સ્કિન જે હોય તેમાં ચેકા પડી જાય છે. તો આવું બનવાના તો ઘણા બધા કારણો છે, તેમાંથી એક મેઇન કારણ છે કે વધારે વખત પગ પાણીમાં રહે તો પણ આવું બને છે. તો એ માટે આપણે આજે ઉપાય જોવાના છીએ કે તે માટે શું ઉપાય કરી શકાય. તો તેના માટે મેં એક બાઉલ લીધેલું છે, તેમાં અડધી ચમચી ઘી લઈશું. ત્યાર પછી તેમાં પેટ્રોલિયમ જેલી ઉમેરીશું. તો એના માટે મેં અહીં વેસેલિનનો ઉપયોગ કર્યો છે. આ રીતે વેસેલિન પણ તમે લઈ શકો છો. આ રીતે અડધી ચમચી આપણે વેસેલિન તેમાં ઉમેરીશું. તમે અહીં કોઈ પણ પેટ્રોલિયમ જેલીનો ઉપયોગ કરી શકો છો, વેસેલિનનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી આપણે તેમાં કપૂર ઉમેરીશું. અહીં મેં ભીમસેન કપૂર લીધેલું છે. તમે જે નાની કપૂરની ગોટીઓ આવતી હોય તે પણ તમે લઈ શકો છો, અથવા આ રીતે ભીમસેન કપૂર હોય તો પણ ચાલે. તેનો આપણે ભૂકો કરી નાખવાનો છે. આ રીતે ભીમસેન કપૂરનો ભૂકો તેમાં ઉમેરી દઈએ. ત્યાર પછી અહીં કોકોનટ ઓઇલ લેવાનું છે. એક ચમચી તેમાં નાળિયેરનું તેલ ઉમેરીએ. અહીં મેં ઘરે બનાવેલું જ નાળિયેરનું તેલ ઉપયોગમાં લીધેલું છે. હવે આ ચારેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આને મિક્સ કરીશું ને તો આ રીતે એક ક્રીમ જેવી પેસ્ટ બની જશે. જુઓ, આ રીતે એક ક્રીમ ફોર્મમાં બનાવી લેવાનું છે. આ રીતે બની જાય ત્યાર પછી આપણે તેને ફ્રીજમાં રાખી દઈએ. તો આને તમે ઇન્સ્ટન્ટ જમાવવા માંગતા હોય તો આ રીતે ફ્રીઝરમાં રાખી શકો અથવા તો ફ્રીજના નોર્મલ ટેમ્પરેચર પર રાખી શકો છો. તો અડધી જ કલાકમાં તમે જોઈ શકશો કે અહીં ક્રીમ એકદમ જામી ગઈ છે. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ ઓન કરી થોડું ગરમ પાણી કરીએ અને તેમાં એક ફટકડીનો ટુકડો ઉમેરીએ અને આ પાણીને આપણે વધુ ગરમ નથી કરવાનું. ત્યાર પછી આ ગરમ પાણીને એક ટબમાં કાઢી લઈએ. ત્યાર પછી આપણે જે પણ પગમાં વાઢિયા પડેલા છે, ચેકા પડી ગયેલા છે, પગની જે સ્કીન ફાટી ગઈ છે તે પગને આપણે એમાં બોળી રાખવાના છે. દસથી પંદર મિનિટ આ રીતે પગને બોળી રાખશું ને તો શું થશે કે એ જે હાર્ડ સ્કીન છે, જે આ પગના વાઢિયા પડ્યા છે તેમાં જે પણ કચરો વગેરે ફસાયેલો હશે તો તે પણ નીકળી જશે અને તે સ્કીન એકદમ સોફ્ટ બની જશે, જેથી કે આ ક્રીમ જે બનાવી છે તેના પર અસર કરી શકે. જુઓ, ત્યાર પછી આ જે ક્રીમ છે તેને આપણે પગમાં જે વાઢિયા પડેલા છે, ચેકા પડેલા છે તેના પર લગાવી લેવાની છે.
આ ક્રીમને તમે બનાવી અને દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો. એક જ વખત આ ક્રીમ બનાવવાની છે અને દરરોજ ઉપયોગમાં લઈ શકાય છે. આ રીતે રાત્રે આપણે પગના વાઢિયા જ્યાં પડ્યા છે તેમાં ક્રીમ લગાવી તેના પર એક છાપાનો કટકો રાખી અને તેના પર મોજું પહેરી લેવાનું છે અને આખી રાત આ રીતે આપણે પગમાં મોજું પહેરીને રાખવાનું છે. ફક્ત આઠ દિવસ તમે આ ઘરે બનાવેલી ક્રીમ આ રીતે લગાવશો ને તો તમે આઠ દિવસમાં જ ફરક જોઈ શકશો કે પગના જે વાઢિયા છે તરત જ મટી જશે. એ સિવાય જો તમારે હાથની સ્કીન એવી થઈ જતી હોય અથવા તો ઘણાને હોઠની સ્કીન ફાટતી હોય તો એ જગ્યાએ પણ તમે આ ક્રીમ લગાવી શકો છો. હાથમાં પણ આ રીતે લગાવી શકો છો. તમે જોઈ શકો છો કે એક સરસ મજાની શાઇનિંગ આવી જાય છે સ્કીન પર. તો આ રીતે તમે હાથ પર, હોઠ પર, ગાલ પર અથવા તો પગ પર આ રીતે લગાવી શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ પણ આપણા વ્યુઅર્સ વીણાબેન સોલંકીની કમેન્ટ છે કે મેમ, પોતા મારીએ અને ગમે એટલા આઈડિયા કરીએ છતાં પણ ટાઇલ્સ પોતાના ડાઘ દેખાય છે તો શું કરવું જોઈએ? તો તેના માટે સૌથી પ્રથમ તો જ્યારે પણ આપણે પોતા મારીએ તો પોતું હંમેશા ધોયેલું જ હોવું જોઈએ, દર વખતે ધોઈ જ નાખવાનું. એ સિવાય જ્યારે આપણે પોતું લગાવીએ ને તેને ખૂબ જ નીચોવી નાખવાનું. જો જો તમે એકદમ ભીનું પોતું કરતા હોય ને તો પણ એવું બને કે પોતામાં ડાઘ રહી જાય, પાણીના ડાઘ દેખાતા હોય પોતું કરવામાં. તો એકદમ ખૂબ જ પોતું નીચવી અને ત્યાર પછી જ પોતું કરવાનું. એ સિવાય એ પણ હોઈ શકે કે જો આપણે પોતું કરવામાં આ રીતના કોઈ પણ ફિનાઇલ વગેરે ઉમેરતા હોય તો વધુ માત્રામાં ઉમેરાઈ જાય તો પણ પોતાના ટાઇલ્સ પર ડાઘ રહી જતા હોય છે. તો આ રીતે એક ઢાંકણ જ તેમાં ઉમેરવાનું હોય છે. અને જ્યારે પણ પોતા લગાવો તો એમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરી અને પોતા લગાવશો તો ક્યારેય પણ તેમાં દાગ વગેરે પડશે નહીં અને તમે સરળતાથી પોતું લગાવી શકો છો. મેઇન વાત તો એ જ કે પોતું ખૂબ જ નીચવીને જ પોતું લગાવવાનું. અને તમે પોતું લગાવવામાં જો મોપનો ઉપયોગ કરતા હોય તો એમાં પણ તમારે આ જ આઈડિયા કરવાનું છે કે મોપને ખૂબ જ એકદમ સ્પિન કરી નાખવાનું છે, એકદમ ડ્રાય કરી નાખવાનું છે. પોતું જો ભીનું રહી જાય ને તો જ પોતાના ડાઘ ટાઇલ્સ પર રહી જાય, અથવા તો જો પોતું ખૂબ મેલું હોય તો રહી જાય. આ બે વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પોતું સરખી રીતે ધોયેલું હોવું જોઈએ અને આ રીતે કોરું લગાવીશું પોતાના દાગ ક્યારેય ટાઇલ્સ પર નહીં રહી જાય. જુઓ, અને એ સિવાય આ મોપને પણ પોતું કર્યા પછી હર વખતે ધોઈ નાખવાનું હોય છે. આ પણ મેલું હોય ને તો પણ તેમાં ટાઇલ્સમાં દાગ રહી જાય છે, તો હર વખતે આને પણ ધોવું ખૂબ જ જરૂરી છે. આ અહીંથી નીકળી જાય અને તેને ધોઈ નાખો, ફરીથી તેને ઉપયોગમાં લઈ શકાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ પણ આપણા એક વ્યુઅર્સની કમેન્ટ છે કે છીપકલીને કાઢવા માટે શું કરવું જોઈએ? તો છીપકલી એટલે કે આપણે ગુજરાતીમાં ગરોળી. તો આ ગરોળીઓ જો ઘરમાં આવતી હોય ને તો તેના માટે આ બેસ્ટ આઈડિયા છે કે જો તમારા ઘરમાં જૂની સાવરણી હોય તો તેને થોડી કેરોસીનવાળી કરી લેવાની અને કેરોસીનવાળી સાવરણી જ્યાંથી ગરોળીઓ આવે છે તે જગ્યાએ આ રીતે ફેરવી દેવાની. કેરોસીનની સ્મેલથી ગરોળીઓ ઘરમાં આવતી જ નથી. આ આઈડિયાનો ઉપયોગ તમે કરોળિયા ભગાડવા માટે પણ કરી શકો છો. કેરોસીન ન હોય તો પેટ્રોલનો પણ ઉપયોગ કરી શકાય. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. એ પણ આપણા એક વ્યુઅર્સની કમેન્ટ છે કે માથામાંથી વાળ ખરે છે તો તેના માટેનો ઉપાય બતાવો.
તો અત્યારે શિયાળાનો સમય છે તો થોડી થોડી વાળ ખરવાની સમસ્યા તો દરેકને રહેવાની જ, પરંતુ જો તમારે વધુ પ્રમાણમાં વાળ ખરતા હોય, ખૂબ જ વાળ ખરવાની સમસ્યા હોય તો એના અનેક કારણો હોઈ શકે છે. તો આપણે અહીં થોડા કારણો પણ જોઈએ કે જો તમે કંઈ આ ભૂલ તો નથી કરતા ને, અને જો એ ભૂલ થતી હોય તો તેના માટે પણ શું ઉપાય છે તે પણ આપણે જોવાના છીએ. તો પહેલાં વાત કરીએ તો જ્યારે તમે માથું ધોવો, વોશ કરો હેર, તો આ રીતના ટુવાલને લાંબા સમય સુધી માથામાં બાંધીને ન રાખવું જોઈએ, તેનાથી પણ વાળ ખૂબ ખરે છે. અથવા તો ક્યારેય વાળને ગરમ પાણીથી ન ધોવા જોઈએ. ગરમ પાણીથી માથું ધોઈએ ને તો વાળ તમારે એકદમ ડ્રાય થઈ જાય, તેમાં જે પણ મોઇશ્ચર હોય તે બધું જ નીકળી જાય અને વાળ ખરવા લાગે છે. આ રીતના વાળ એકદમ બેજાન થઈ જાય છે. અને વાળને મજબૂત બનાવવા માટેનું એક વસ્તુ છે કે ચોખા. ચોખા આપણા વાળ માટે ખૂબ જ બેનિફિશિયલ છે. ચોખામાં એવી પ્રોપર્ટીઝ હોય છે ને જે આપણા વાળને મજબૂત બનાવે છે, સાથે શાઇની બનાવે છે, એકદમ સ્ટ્રોંગ બનાવે છે અને સીધા બનાવે છે. આપણે સ્ટ્રેટ વાળ કરાવવાની પણ જરૂર નથી રહેતી જો તમે ચોખાનું પાણી માથામાં નાખો છો તો. જુઓ, જ્યારે પણ આપણે ચોખા રાંધીએ ને તો તેમાં જે ઓસામણનું પાણી વધ્યું હોય તેને તમે માથામાં આ રીતે રાખી અડધો કલાક રાખી અને માથું ધોઈ શકો છો. તમારા વાળ ખરતા પણ બંધ થઈ જશે, સાથે વાળ લાંબા પણ થશે અને સિલ્કી શાઇની બનશે. અથવા તો આ રીતની સ્પ્રે બોટલમાં ચોખાનું પાણી ભરી અને આ રીતે માથામાં સ્પ્રે પણ કરી શકો છો. અને ભાતનું ઓસામણ ન હોય ને તો પાણીમાં થોડા ચોખા પલાળી આખી રાત તે ચોખાને પાણીમાં પલાળવા દેવાના, ત્યાર પછી સ્પ્રે બોટલમાં ભરી અને તે પાણીને તમે માથામાં છાંટી શકો છો. વાળ ખૂબ જ સરસ બની જશે, સ્ટ્રોંગ બની જશે. અને ત્યાર પછી વાત કરીએ તો વાળને ક્યારેય પણ ઓઇલિંગ કર્યા વગર ન ધોવા જોઈએ. કોરા વાળ ક્યારેય ન ધોવા જોઈએ, તેનાથી પણ વાળ ખૂબ જ માત્રામાં ઉતરે છે. તો જ્યારે પણ હેર વોશ કરવાના હોય, માથું ધોવાનું હોય તો હંમેશા માથામાં તેલ નાખી અને પછી જ હેર વોશ કરવા જોઈએ. એ સિવાય લીમડો, મેથી, ડુંગળી અને કોકોનટ ઓઇલ, આ ચાર વસ્તુઓને મિક્સ કરી અને જે ઓઇલ ઘરે બનાવી અને તે માથામાં નાખવામાં આવે ને તો તેનાથી પણ વાળ ખરતા બંધ થઈ જાય છે. તો આ પણ બેસ્ટ ઇલાજ છે. આ રીતે વાળ સિલ્કી, શાઇની, સ્મૂથ બની જશે અને વાળ ખરતા પણ બંધ થઈ જશે. એ સિવાય જ્યારે આપણે હેર વોશ કરીએ ને તો ક્યારેય હેર ડ્રાયરથી વાળને સૂકવવા ન જોઈએ, વાળને એમને એમ જ સુકાવા દેવા જોઈએ. હેર ડ્રાયરથી વાળ સૂકવવાથી પણ વાળ ખૂબ ખરે છે. ત્યાર પછી આ રીતના જે રબડ આવતા હોય તેને માથામાં લગાવવાથી પણ વાળ ખૂબ જ ખરે છે. તો આ રીતના રબડ લગાવવાનું પણ અવોઇડ કરવું જોઈએ. તેના બદલે તમે આવા બોરિયાનો ઉપયોગ કરી શકો છો, જેનાથી વાળ ખરતા ઓછા થઈ જશે. એ સિવાય વાળમાં ગૂંચ કાઢતી વખતે ક્યારે ઝીણા દાંતાવાળા દાંતિયાનો ઉપયોગ ન કરવો જોઈએ. મોટા દાંતાવાળા જે દાંતિયા આવતા હોય તેનાથી જ વાળમાં ગૂંચ કાઢવી જોઈએ, જેથી કે વાળ તમારા તૂટે નહીં. એ સિવાય કોટનના કવરવાળા ઓશિકાનો ઉપયોગ ન કરવો જોઈએ, સિલ્કના કવરના ઓશિકાનો જ ઉપયોગ કરવો જોઈએ. આ તો વાત થઈ કે કઈ કઈ આપણે મિસ્ટેક કરતા હોઈએ તો શું શું ધ્યાન રાખવું જોઈએ. અને હવે જોઈએ કે તેના માટે આપણે શું ઉપાય કરી શકાય. તો તેના માટે આપણે અહીં ફ્રેશ ફોલેલું લસણ લેવાનું છે. આ રીતે થોડી લસણની કળીઓ લઈએ અને તેને એક કન્ટેનરમાં આ રીતે એડ કરી દેવાની છે.
ત્યાર પછી તેમાં સરસોનું તેલ અથવા તો આ રીતે નાળિયેરનું તેલ ઉમેરી અને તેને આઠ દિવસ સુધી બંધ કરી અને રાખી દેવાનું છે. બસ આ જ એક ઈલાજ છે. આઠ દિવસ પછી આ તેલને તમે માથામાં નાખશો ને તો વાળ તમારા ખરતા બિલકુલ બંધ થઈ જશે. તમે જોઈ શકશો કે એક પણ વાળ ખરશે નહીં. જો આઠ દિવસ સુધી રાખી મૂકવાનો સમય ન હોય ને તો બીજો ઉપાય આ છે કે આ રીતે લસણને આપણે ખાંડી લેવાનું છે. આ ક્રશ કરેલું લસણ આપણે એક લોયામાં એડ કરી દઈએ, એક કડાઈમાં એડ કરી દઈએ. ત્યાર પછી તેમાં આપણે નાળિયેરનું તેલ અથવા તો સરસોનું તેલ આમાં એડ કરી દેવાનું છે. જુઓ, ત્યાર પછી ગેસની ફ્લેમ ઓન કરી આને ગરમ થવા માટે રાખી દેવાનું છે અને આ લસણનો કલર બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી તેને ધીમા તાપે આ રીતે ગરમ કરતા રહીશું. જુઓ, તમે જોઈ શકશો થોડી વારમાં આ લસણ બ્રાઉન કલરનું થઈ જશે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને તેલ થોડું ઠંડુ થાય ત્યાર પછી આપણે તેને ગાળી લઈશું. આ રીતે તેલને આપણે કોઈ પણ કન્ટેનરમાં ગાળી લેવાનું છે. તો આ પણ એક બેસ્ટ સોલ્યુશન છે. હવે આ તેલને માથામાં લગાવવામાં આવશે તો વાળ ખરવાની સમસ્યા એકદમ નાબૂદ થઈ જશે. તમારા જરા પણ એક પણ વાળ ખરશે નહીં. ત્યાર પછી બીજે દિવસે શેમ્પૂથી આપણે વાળને ધોઈ નાખશું. તમે જોઈ શકશો કે વાળ ખરવાના તો બંધ થઈ જશે, સાથે સિલ્કી શાઇની વાળ થઈ જશે અને વાળનો ગ્રોથ પણ વધશે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો.